Botad જિલ્લાના સુપ્રસિદ્ધ સાળંગપુર મંદિરમાં પોલીસનું ચેકિંગ. સાળંગપુર હનુમાનજી મંદિરમાં બોટાદ એલસીબી, એસઓજી અને બરવાડા પોલીસ સહિત બીડીડીએસની ટીમે ચેકિંગ હાથ ધર્યું. ડોગ સ્ક્વોડની મદદથી મંદિરમાં ચેકિંગ કરવામાં આવ્યું. હનુમાનજી મંદિર પર મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન માટે આવતા હોય, સુરક્ષા અને સલામતીના ભાગરૂપે જિલ્લા પોલીસની અલગ અલગ ટીમોએ ચેકિંગ કર્યું. મંદિર પરિસરમાં અલગ અલગ સ્થળો પર ડોગ સ્ક્વોડની મદદથી ચેકિંગ કરવામાં આવ્યું, તો દર્શન માટે આવતા શ્રદ્ધાળુઓના માલ સામાનની પણ તપાસ કરવામાં આવી. બોટાદ જિલ્લાના સુપ્રસિદ્ધ સાળંગપુર મંદિરમાં પોલીસનું ચેકિંગ. સાળંગપુર હનુમાનજી મંદિરમાં બોટાદ એલસીબી, એસઓજી અને બરવાડા પોલીસ સહિત બીડીડીએસની ટીમે ચેકિંગ હાથ ધર્યું. ડોગ સ્ક્વોડની મદદથી મંદિરમાં ચેકિંગ કરવામાં આવ્યું. હનુમાનજી મંદિર પર મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન માટે આવતા હોય, સુરક્ષા અને સલામતીના ભાગરૂપે જિલ્લા પોલીસની અલગ અલગ ટીમોએ ચેકિંગ કર્યું. મંદિર પરિસરમાં અલગ અલગ સ્થળો પર ડોગ સ્ક્વોડની મદદથી ચેકિંગ કરવામાં આવ્યું, તો દર્શન માટે આવતા શ્રદ્ધાળુઓના માલ સામાનની પણ તપાસ કરવામાં આવી.